Hey, hello, good evening. તો સ્વાગત છે દોસ્તો આપ સૌનું એક નવા વિડીયોમાં. તો અત્યારે હું માઉન્ટ આબુ આવી ગયો છું. બપોરના 2 વાગ્યે આપણે અંબાજીથી અમે લોકો બસમાં બેઠા હતા અને લગભગ અહીંયા 5, 5:30 વાગે ઉપર આવી ગયા. આવતા આવતા દિમાગ હલી ગયું એવું અમને લાગ્યું, કેમ કે બસ એટલું ગોલ ગોલ ફરતા ફરતા આવી કે લાગતું હતું કે સફોકેશનના કારણે તકલીફ થઈ જશે, બટ સારું થયું કે એવું કોઈ તકલીફ થઈ નહીં. અને અહીંયા આવ્યા પછી અમે જોયું કે જે તમે રૂમ લેવા માંગતા હોય તો માઉન્ટ આબુમાં 1000 રૂપિયાથી તમને અહીંયા આગળ રૂમ મળી જાય છે નોન એસીમાં, અને જો તમારે એસીમાં જોઈતી હોય તો 1500 સુધીમાં. બટ અમારું પ્લાનિંગ એવું હતું કે અમે લોકો ઘરેથી નક્કી કરીને આવ્યા હતા કે કોઈ ધર્મશાળામાં રોકાઈશું, જેથી કરી અને જે પૈસા બચે એ બીજા દિવસે અમે લોકો સારી રીતે યુઝ કરી શકીએ. તો શ્રી રામજી મંદિર છે, રઘુનાથજી મંદિર, એમાં અમે ધર્મશાળામાં 500 રૂપિયામાં એક મસ્ત રૂમ લીધી છે, જે અહીંયાથી જ્યારે અમે જઈશું ત્યારે હું તમને બતાવીશ. ખૂબ સારી એવી રૂમ છે, નાની છે બટ સારી છે, રહેવા માટે ઇનફ છે અને 500 રૂપિયામાં મળી ગઈ છે. 200 રૂપિયા ડિપોઝિટ લીધી છે. જ્યારે કાલે રૂમ અમે લોકો ખાલી કરશું, ચેકઆઉટ, ત્યારે ડિપોઝિટ પાછી મળી જશે. તો હાલ અત્યારે હું નક્કી તલાવ છે ત્યાં આગળ છું, બટ અહીંયાનો જે વિડીયો છે હું તમને આના પછી બતાવીશ. મેં વિચાર્યું કે પહેલાં જે honeymoon point અને સનસેટ પોઈન્ટ છે તો પહેલાં એ કવર કરી લઈએ, કેમ કે લગભગ 6:30 થઈ ગયા છે. જો હમણાં ત્યાં નહીં પહોંચીએ તો પછી એ આપણું મિસ થઈ જશે. એટલે અત્યારે અમે લોકો જે honeymoon point છે એ તરફ જવા માટે નીકળી ગયા છે. બાકી નક્કી લેકનો નજારો તમે જોઈ શકો છો, બહુ જ સુંદર છે અને ખૂબ જ મજા આવી રહી છે. તો લગભગ 1થી 1.5 કિલોમીટર જેટલું વોક કરી અને હમણાં જવાનું છે, તો નીકળી ગયા છે આપણે. લગભગ 15થી 20 મિનિટમાં ત્યાં પહોંચી જઈશું.
નક્કી લેકથી જ્યારે આપણે honeymoon point તરફ જઈ રહ્યા હોય ને, ત્યારે આ સુંદર સુંદર નજારો આપણને જોવા મળે છે. એ ખૂબ જ આહલાદક છે. 1થી 1.5 કિલોમીટર વોક કરી અને આપણે હવે આવી ગયા છે આપણા જે ગંતવ્ય સ્થાન ઉપર. અને માઉન્ટ આબુમાં ઘણી બધી જગ્યાઓ છે વિઝિટ કરવા માટે, જેમાં honeymoon point, sunset point, Nakki Lake, ત્યાર પછી તમે જે gurusikhar છે એ જોઈ શકો છો. એના પછી પણ જે ટોડરોક છે, એવા ઘણા બધા પોઈન્ટ છે. તો જે બાકીના જે પોઈન્ટ છે એ બધા આપણે કાલના અલગ વિડીયોમાં કવર કરીશું. આજના વિડીયોમાં Nakki Lake અને આજે honeymoon point છે, જે સનસેટ પોઈન્ટ છે, એ અહીંયા આગળ આપણે આજે કવર કરવાના છે. એન્ડ ફાઇનલી હવે અત્યારે હું ત્યાં આગળ પહોંચી ગયો છું. Mount abu એક એવું હિલ સ્ટેશન કે જ્યાં દરેક ગુજરાતીને આવવાનું મન થાય, અને માત્ર ગુજરાતી જ નહીં, દેશના અને વિદેશના ઘણા બધા લોકો અહીંયા આગળ આવવા માંગતા હોય છે. અને જ્યારે અહીંયા આવી અને આપણે આવો અદ્ભુત નજારો જ્યારે જોઈએ ને, તો આ નજારો આપણી સાથે લાઈફ ટાઈમ એક યાદ બનીને રહી જાય છે. આ ઢલતા સૂરજને જેટલા પણ લોકો અહીંયા આગળ જોવા બેઠા છે ને, આ સીન ક્યારેય એ લોકો નહીં ભૂલી શકે, અને હું તો ક્યારેય નહીં. હું અહીંયા બીજી વખત આવ્યો છું અને બીજી વખત આ નજારાને અહીંયા આગળ માણી રહ્યો છું. જ્યારે પણ અહીંયા આગળ આવો ત્યારે 15 મિનિટ અહીંયા આગળ બેસી અને આ નજારાની મજા લેવાનું ક્યારેય ના ભૂલતા. લગભગ હમણાં 8:30 વાગી ગયા છે અને 7 વાગે, 7:30 વાગે અમે લોકો આવ્યા છે. તો એક કલાકથી અમે લોકો અહીંયા આગળ બેઠા છે. મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે, તો અહીંયાથી ઉઠીને જવાનું અમારું મન જ નથી થતું. બટ હવે ડિનરનો પ્લાન છે, તો ઘણા બધા રેસ્ટોરન્ટ છે, તો વિચારીએ છીએ કે જઈ અને ડિનર કરી લઈએ. તો અત્યારે ફરતા ફરતા અમે લોકો નક્કી લેકનું જે બજાર છે ત્યાં આગળ આવી ગયા છે, કેમ કે ઘણા બધા રેસ્ટોરન્ટ અહીંયા જ છે, તો વિચાર્યું કે અહીંયાથી જ કંઈક ડિનર લઈ લઈએ.
અને તમે જોઈ શકો છો કે રાત્રે કેટલું મસ્ત ચમકે છે આખું બજાર. હાલાકી હમણાં વેકેશન પતી ગયું એટલે થોડું ઓછું પબ્લિક તમને જોવા મળે, બાકી વેકેશનમાં તો તમને ફૂલ જોવા મળે. હોટલોમાં પણ અહીં આગળ બધું ફૂલ જ હોય, બટ જોઈએ તો મજા આવી જાય. અને હા, જો માઉન્ટ આબુને સારી રીતે ફરવું હોય ને તો મિનિમમ 2-1 દિવસનો સમય તમારે કાઢવો જ જોઈએ. એક દિવસ તમે Nakki Lake ને બધું ફરો, બીજા દિવસે તમે gurusikhar, અચલગઢ એ બધું ફરો તો તમને મજા આવે. બાકી રાતની જો વાત કરીએ ને તો રાત્રે Nakki Lake 9 વાગ્યા સુધી તો મજા આવી જાય. તો અત્યારે અમે લોકો અહીંયા રેસ્ટોરન્ટમાં આવ્યા છે. નક્કી લેકમાં જે બજાર છે ને ત્યાં આગળ રેસ્ટોરન્ટ છે આવ્યું, અને અહીંયા આગળ અમે લોકોએ પુલાવ, સબ્જી અને રોટી મંગાવી છે, કેમ કે બપોરે ખાધું નથી તો ઈચ્છા છે કે અત્યારે મસ્ત ખાઈ લઈએ. જમવાનું પતાવીને પાછા Nakki Lake પાસે આવી ગયા છે અને આ ફાઉન્ટેન બહુ જ મસ્ત છે, તો મેં વિચાર્યું કે થોડી વાર અહીંયા આગળ ઊભા રહીએ. લાગે છે ને એકદમ મસ્ત લાઇટિંગ સાથે. એટલું તો મેં જોયું કે જ્યારે પણ માઉન્ટ આબુ આવવું હોય ને તો નાઇટનો જે સ્ટે છે ને Nakki Lake પાસે જ રાખવાનો, એટલે મજા આવી જાય અહીંયા આગળ.
તો ફાઇનલી અત્યારે હું હવે રૂમ પર આવી ગયો છું અને 6 વાગ્યાના નીકળ્યા હતા, 9:15 થયા છે. બધું ચાલવાનું જ વધારે, એટલે થાક બહુ જ લાગ્યો છે, કેમ કે આજે સવારથી સમજો 7 વાગ્યાના અમે લોકો ફરવાનું ચાલે છે, બધું ચાલવાનું, ક્યાંક સ્ટેપ ચડવાના, પગથિયા ચડવાના, તો અત્યારે ખૂબ જ થાક લાગ્યો છે, એટલે વિડીયો એન્ડ કરવાની પણ મારી તાકાત નથી. તો આ વિડીયોમાં આપણે honeymoon point જોયો અને Nakki Lake અહીંયા આગળ જોઈ, બટ જે Nakki Lake છે એ હું કાલે સવારમાં આ જ વિડીયોમાં તમને જોવા મળશે. થોડું અહીંયાનું જે સવારનું જે વાતાવરણ કેવું હોય છે એ હું આ જ વિડીયોમાં તમને બતાવીશ. બાકી આપણે જે રીતે મેં જણાવ્યું કે honeymoon point જોયો, તે સિવાય આ વિડીયોમાં આપણે જોયું કે અંબાજીથી માઉન્ટ આબુ કઈ રીતે આવ્યા, સાથોસાથ આપણે અહીંયા આગળ રાતનું જે બજાર કેવું હોય છે એ પણ મેં તમને બતાવ્યું, અને જમવાનું ઓફકોર્સ અહીંયા આગળ સારી એવી વ્યવસ્થા છે. હા, થોડું Gujarat કરતાં થોડું કોસ્ટલી છે, બટ જમવાનું સારું હતું. તો ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. તમને મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો. Bye, tata, take care.